વડોદરાનો એક વિડીયો હાલ આ દિવસોમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા જે ચાર્જશીટ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ દાખલ કરી છે તેને લઈને જે આરોપો લાગી રહ્યા છે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પર તે મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કોંગ્રેસ નેતાઓ પર જે આરોપના સંદર્ભમાં ગુજરાતભરમાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધનો કોલ આપવામાં આવ્યો હતો અને તે કોલના સંદર્ભે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ વિરોધ કરવાની શરૂઆત કરી હતી ત્યારે એક વિડીયો સામે આવ્યો છે જે વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ભાજપના જ યુવા મોરચાના પ્રમુખ પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર કાર્યકરો ટપલી દાવ કરતા જોવા મળ્યા જેમાં રાહુલ ગાંધીના પુત્રાને આ ટપલી દાવ કરવાનો પ્રયાસ હતો પરંતુ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર જ હાથ સાફ કરી દીધા આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તો જોઈ લો હાલ મીડિયા ઉપર આ વેગની જેમ વાયરલ છે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને આમાં જે રીતે ભાજપના જ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર જે ટપલેદામ કર્યો છે તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે શું કાર્યકરો ખરેખર નારાજ ચાલી રહ્યા હતા અને વિરોધની આડમાં તેમણે હાથ સાફ કર્યા છે કે શું સમગ્ર મામલો છે કે ભૂલથી તેઓ રાહુલ ગાંધીના પૂતળાને મારવા ગયા ને આ યુવા મોરચાના પ્રમુખ ઉપર ટપલી ટપલીદાઉં થઈ ગયો એ તમામ બાબતે હાલ તો સવાલ ઉઠી રહ્યા છે પરંતુ આ વિડીયો અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે મિત્રો એન્ડ કવરેજ ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં